નમસ્કાર મિત્રો, Gujrat TV યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર આજના સૌથી મોટા 5 khedut samachar આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ મિત્રો, ગામડે રહેતા લોકો માટે 1 લાખ રૂપિયા, ત્યારબાદ શું પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટશે, ત્યારબાદ વિદ્યાર્થીઓને મફત લેપટોપ, ત્યારબાદ ખેડૂતો માટે જમીનના કાર્ડ બનશે, ત્યારબાદ વિદ્યાર્થીઓ માટે ભોજન. આ સંપૂર્ણ સમાચાર આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. સૌપ્રથમ છે ગામડે રહેતા લોકો માટે 1 લાખ રૂપિયા. ગ્રામીણ વિકાસ માટે જાહેરાત કરવામાં આવી છે. ગામના પ્લોટ વિહોણા લાભાર્થીઓ માટે પ્લોટ ખરીદવા માટે 1 લાખ રૂપિયાની સહાય માટે 30 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ગ્રામીણ વિસ્તારોમાં વસતા ઘર વિહોણા પરિવારો માટે આશરે 2 લાખથી વધુ આવાસનું નિર્માણ માટે 1795 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર, શું પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટશે? પેટ્રોલ અને ડીઝલના ભાવ પહેલાંથી જ ઘણા વધ્યા છે. ઘણા શહેરોમાં પેટ્રોલના 100 રૂપિયા પ્રતિ લીટરનો આંક પાર પહોંચી ગયો છે અને ડીઝલ પણ પાછળ નથી. જનતાને આશા હતી કે બજેટમાં આ મામલે થોડી રાહત આપવામાં આવશે, પરંતુ એવું થયું નહીં અને લોકોને કમાણી મોટો ભાગના પેટ્રોલ અને ડીઝલ પાછળ જ ખર્ચાઈ જતી હોય છે. આવી સ્થિતિમાં જો પેટ્રોલ પર જીએસટી દાયરામાં લાવવામાં આવે તો તે જનતાને મોટી રાહત થશે. જો કે હાલમાં આવી કોઈ આશા દેખાતી નથી. ત્યારબાદના સમાચાર, વિદ્યાર્થીઓને મફત લેપટોપ. બધા વિદ્યાર્થીઓને ડિજિટલ અભ્યાસ જોડાવા માટે સરકાર દ્વારા લેપટોપ સહાય યોજના 2025 શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ હવે તમે બધા લેપટોપ બિલકુલ મફતમાં મળે અને તમે આવી રીતે લેપટોપ સહાય યોજના દ્વારા લેપટોપની કેવી રીતે મેળવવું તેની સંપૂર્ણ માહિતી જણાવીશું. ગુજરાત સરકાર દ્વારા લેપટોપ સહાય યોજના 2025 શરૂ કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર, ખેડૂતોની જમીન કાર્ડ બનાવવામાં આવશે. સીએમ ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ કૃષિ ક્ષેત્ર પ્રગતિ કરી રહ્યું છે અને ખેડૂતોની આવક વધારીને તેમને અશક્ય બનાવવા માટે તેમજ કૃષિ પાકોનું ઉત્પાદન વધારવા માટે રાજ્ય સરકાર અનેક ખેડૂતલક્ષી યોજનાઓને અમલીકરણ બનાવી છે. સ્વસ્થ ઘર ખેત હર મંત્ર સાથે લાગુ કરવામાં આવેલા જે સોઇલ હેલ્થ કાર્ડ, એટલે આ યોજના હેઠળ હવે ગુજરાતમાં 2.15 કરોડથી વધુ ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ જારી કરવામાં આવશે. ત્યારબાદના સમાચાર, વિદ્યાર્થીઓ માટે પૌષ્ટિક ભોજન. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સંવેદન જે સભર પઢાઈ ભી ઓર પોષણ ભી, આ ધ્યાનમાં રાખીને જે મુખ્યમંત્રી પૌષ્ટિક આહાર યોજનાની જે ડિસેમ્બર 2024માં શરૂ કરવામાં આવે છે, જેમાં 32,32,287 શાળાઓમાં 41 લાખથી વધુ વિદ્યાર્થીને લાભ મળે છે. જેના માટે બજેટમાં કુલ 617 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા 5 ખેડૂત સમાચાર. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.